જય માતાજી મિત્રો, આજના બ્લોગમાં હાર્દિક અને હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક નવો બ્લોગ લઈને આવી ગયા છીએ. બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને વાગી રહ્યા છે 12 અને આપણે બ્લોગ સ્ટાર્ટ કરીએ મિત્રો. અને આપણે આવી ગયા છીએ પાણીવાળા. આપણે ઝાડમાં પાણી વાળવાનું મિત્રો. અને કંઈક 12 વાગ્યાનો આવો નજારો છે મિત્રો. અને બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. કમ્પ્લીટ વાગી રહ્યા છે 12 અને આપણે આવી ગયા છીએ ઝાડમાં પાણી ચાલુ કરીશું મિત્રો. એટલે કન્ટિન્યુ બનાવી રહેજો બ્લોગમાં. મળ્યા મિત્રો, કમ્પ્લીટ 1 વાગી ગયો અને આપણે લાઇટ જતી હતું, પાછું આવી ગયું એક પર. અને બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને જે ચેનલ પર નવા હોય ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે આવી ગયા હતા બાઇક લઈ. આ છે બાઇક. મિત્રો, આપણે હજુ ઉપર આ ભરવાનું હોય, કોઈ નાખવાનું હોય અંદર અને મોઢે નાખવાનું હોય. એટલે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. મળ્યા. આપણું પાણી લાઈટ જતી લાગે. ખેતી પાણી આવે મિત્રો. અને સપોર્ટ કરજો ચેનલને.
મિત્રો, કમ્પ્લીટ 2 વાગી જાય અને લાઇટ પાછું જતી રહી અને 2 વાગ્યાનો કંઈક આવો નજારો મિત્રો. અને કંઈક આવો નજારો મિત્રો 2 વાગ્યાનો. અને કમ્પ્લીટ 2 વાગી જાય અને સપોર્ટ કરો આપણી ચેનલને. મળ્યા મિત્રો, ચેનલને જલ્દી સપોર્ટ કરો. અને આપણી ચેનલનું નામ છે NK Chauhan vlog. અને જલ્દી સપોર્ટ કરજો આપણી ચેનલને. અને આપણે આવી ગયા હતા. આ છે બાઈક મિત્રો. અને ચેનલને જલ્દી સપોર્ટ કરો. આપણી 1000 સબસ્ક્રાઈબ થઈ જવા જોઈએ મિત્રો. અને બ્લોગમાં કન્ટિન્યુ બની રહેવાનું છે. અને આપણે આમ પડવાનું છે એટલે બ્લોગ કન્ટિન્યુ રાખજો મિત્રો. કમ્પ્લીટ 4 વાગી જશે અને આપણે બ્લોગ કન્ટિન્યુ કરીએ. અને 4 વાગી જાય ને આપણને આપણે બ્લોગ કન્ટિન્યુ કરીએ અને આપણે બ્લોગ આટલો પૂરો કરીએ. મિલતે બીજા બ્લોગમાં. તો જય માતાજી. મિલતે બીજા બ્લોગમાં, કન્ટિન્યુ બને રહેજો. અને ચેનલ પર નવા ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. અને મિત્રો, સપોર્ટ કરો.